નાની દમણ વિસ્તારમાં આવેલ હોટેલ સલમાનમાં રાત્રિના સમયે પોલીસ દ્વારા રેડ કરી એક મહિલાની ધરપકડ કરી 5 પીડિત મહિલાને બચાવવામાં આવી હતી. નાની દમણના તીનબત્તી વિસ્તારમાં આવેલ હોટેલ સલમાનના પહેલા માળે ચાલતા ખુશી સ્પામાં કોઈ અનૈતિક કાર્ય ચાલી રહ્યું છે તેવી માહિતી નાની દમણ પોલીસ સ્ટેશનમાં મળેલ હતી, જેને ધ્યાનમાં રાખીને નાની દમણ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ વિશાલ પટેલે એક ટીમ બનાવી મળેલ માહિતીને વેરીફાઈ કરવા એક ડમી કસ્ટમરને રોકડ રકમ આપી ત્યાં મોકલવામાં આવ્યો હતો. ડમી કસ્ટમર મોકલ્યાના તુરંત બાદ નાની દમણ પોલીસ દ્વારા ખુશી સ્પામાં રેડ કરવામાં આવી હતી. ખુશી સ્પામાં કામ કરતી 5 પીડિત મહિલાઓને કસ્ટડીમાં લેવામાં આવી હતી. પીડિત મહિલાઓ દ્વારા પોલીસને જાણકારી આપવામાં આવી કે ખુશી સ્પાના રિસેપ્શન પર બેસેલ મહિલા નામે ઉષા સિંહ, જે રહે વાપી, આ મહિલા પોતાના આર્થિક સ્વાર્થને પૂરો પાડવા આ પાંચેય મહિલાઓ પાસે સ્પાના નામ પર અનૈતિક કાર્ય કરાવતી હતી. મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ 1956ના હેઠળ ધારા 3, 4 અને 5માં ગુનો નોંધી ઉષા સિંહને પોલીસ હિરાસતમાં લેવામાં આવી હતી. સાથે ખુશી સ્પામાં 2 મોબાઈલ અને રોકડ રકમ પણ જપ્ત કરવામાં આવ્યા હતા.